રેડી ટુ ઇટ અને રેડી ટુ કૂક વચ્ચે ભેદ સમજાવવા ઇન્સ્ટા ફૂડ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત લોકોએ ભાગ લીધો હતો. સુરતમાં વર્કિંગ કપલ અને વિદેશમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓની સંખ્યા વધતી રહી છે, ત્યારે તેમના માટે રસોઈ અને સારું ભોજન મેળવવું એ એક મોટી સમસ્યા બનીને ઉભરી છે. ત્યારે આ સમસ્યાના નિરાકરણ રૂપે આજે ઇન્સ્ટા ફૂડ પ્રચલિત થઈ રહ્યું છે, પરંતુ મોટાભાગના લોકો રેડી ટુ ઇટ અને રેડી ટુ કૂક વચ્ચે મૂંઝવણમાં મુકાઈ જાય છે. તેઓ આ બે વચ્ચેનો ભેદ સમજી નથી શકતા. ત્યાં આ ભેદ વિશે લોકોને માહિતગાર થાય તે માટે સેટા એક્સપોર્ટના ઇન્સ્ટા ફૂડ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે સેટા એક્સપોર્ટના પિયુષ સેટા અને તેજલ સેટાએ જણાવ્યું હતું કે ઇન્સ્ટા ફૂડ એક પ્રકારનું હોય છે કે જે વ્યક્તિ માત્ર 5થી 15 મિનિટમાં નવું ફૂડ બનાવી શકે છે અને ફૂડમાં પોતાના પ્રમાણમાં સ્વાદ માટે ચેન્જ કરી શકે છે. ભાટા સ્થિત વિશાલા રેસ્ટોરન્ટના ગાર્ડનમાં આયોજિત કાર્યક્રમમાં સુરતના લોકો સાથે પણ ઇન્સ્ટા ફૂડ બનાવવામાં આવ્યું હતું અને ફીડબેક લેવામાં આવ્યું હતું. સ્વાદ કિચન જેવી બ્રાન્ડમાંથી સ્નેહા ઠક્કર અને રાખી બંસલ તથા પૂર્વ ફૂડ ઇન્સ્પેક્ટર બીજે ડોટા ઉપરાંત ઇન્ફ્લુએન્સર જગદીશ પુરોહિત, જીગર જોશી, મોનાલી વગેરે ઉપસ્થિત રહીને રેડી ટુ કુકમાં હાથ અજમાવ્યો હતો.
મારું નામ પિયુષ સેટા છે. સેટા એક્સપોર્ટ, સેટા ગ્રુપના ઓનર છીએ અમે લોકો અને ઇન્સ્ટા ફૂડ બ્રાન્ડનું આજે અમે લોકો અહીંયા આખું ઇવેન્ટ અહીંયા ઓર્ગેનાઇઝ કરી હતી અમે લોકો.
કઈ પ્રકારનો આજે કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એ લોકોને અવેરનેસ માટે અમે લોકોએ આખો પ્રોગ્રામ કર્યો હતો કે આજે સ્ટુડન્ટ છે, વર્કિંગ કપલ છે અને જે સિંગલ પર્સન છે, જેન્ટ્સને બી અગર ફૂડ બનાવવું છે તો 5 મિનિટથી 15 મિનિટની અંદર એ લોકો જાતે ફ્રેશ ફૂડ ઘરે જે બનતું હોય કેવી રીતે બનાવી શકે અને રેડી ટુ ઇટ અને રેડી ટુ કૂક વચ્ચે જે ડિફરન્સ છે એ જાણવા માટે મેક્સિમમ અવેરનેસ પ્રોગ્રામ માટે અમે આખું આયોજન અત્યારે કર્યું હતું અમે લોકોએ.
કેટલી પ્રકારની આપણી જોડે આઈટમ છે?
હા, 25થી વધારે પ્રોડક્ટ છે આપણી અત્યારે લાઈવ અને ટોટલ હજી 12 પ્રોડક્ટ શોર્ટ ટાઈમમાં અમે લોકો લોન્ચ કરીએ છીએ. એટલે અત્યારે જે આખી ઇવેન્ટ થઈ હતી એની અંદર અમે 25થી વધારે પ્રોડક્ટનો યુઝ કર્યો હતો.
ખાસ કરીને મેઇન કોણ સી પ્રોડક્ટ છે?
ઇન્ડિયાની વાત કરીએ તો ઇન્ડિયાની અંદર અમારી સૌથી હોટ ફેવરિટ પ્રોડક્ટ છે દાળ ઢોકળી અને પાઉંભાજી. યુકેની વાત કરીએ તો ત્યાં સૌથી હાઈએસ્ટ અમારા લસણિયા ગાંઠિયા ચાલે છે. યુએસએની વાત કરીએ તો ત્યાં સૌથી હાઈએસ્ટ સેલિંગ અમારું gujarati દાળ ભાતનું છે. આ રીતે અલગ અલગ કન્ટ્રીની અંદર અલગ અલગ પ્રોડક્ટ સૌથી હાઈએસ્ટ સેલિંગ પર છે.
લોકો માટે શું સંદેશો હોય છે?
લોકો માટે એવો જ સંદેશ અમે આપવા માંગશું કે જે લોકોને ટાઈમ નથી અથવા જે લોકોને અત્યારે સૌથી મોટું ટેન્શન છે કે મારા છોકરા ફોરેન જઈને ક્યાંનું ફૂડ ખાશે, તો હવે એ લોકોને ટેન્શન લેવાની જરૂર નથી. એ લોકોને હેલ્થને અનુકૂળ અને પોતે જાતે ફ્રેશ ફૂડ ખાઈ શકે એવું ફૂડ અમે ઇન્સ્ટા ફૂડ બ્રાન્ડથી ડેવલપ કર્યું છે. તો હવે પછીનું એ લોકોનું જે ટેન્શન છે ફૂડનું એ અહીંયા સોલ્વ થાય છે.
કેટલી મિનિટમાં આ બની જશે?
5 મિનિટથી લઈને 15 મિનિટની અંદર છોકરાઓ એની જાતે આ ફૂડ બનાવી શકશે.